Amreli જિલ્લા કોંગ્રેસમાં ફરી ભંગાણ થયેલું છે. ડેડાણ જિલ્લા પંચાયતના સદસ્ય ઉપેન્દ્ર બોરીસાગરે કેસરીયો ધારણ કરેલો છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે amreli જિલ્લા કોંગ્રેસમાં ફરી ભંગાણ પડેલું છે. khambhaના ડેડાણ જિલ્લા પંચાયતના સદસ્ય ઉપેન્દ્ર બોરીસાગરે કેસરીયો ધારણ કર્યો છે. khambha તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભરત સખવાલા ભાજપમાં જોડાયા છે, તો khambha સરપંચ બાબાભાઈ કુમાણ પણ ભાજપમાં જોડાયેલા છે. ડેડાણના સરપંચ અલારકભાઈ ભાજપના તાંતણે બંધાયેલા છે. લોકસભાની ચૂંટણી ટાઈમે જ કોંગ્રેસ એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દિલીપભાઈ સંઘાણી, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે ખેસ પહેરીને કોંગ્રેસીઓ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસ તોડો ભાજપ જોડો કાર્યક્રમમાં સાંસદ નારણ કાછડિયાની ઉડીને આંખે વળતી તેવી ગેરહાજરી જોવા મળેલી હતી.